તો જય માતાજી મિત્રો, આપણે જો ફુવારામાં પાણી ચાલુ કરી દીધું છે. જો ફુવારા ચાલુ છે કમ્પ્લીટ. જો ફુવારામાં પાણી ચાલુ છે ને બટાકા ઉજીને કમ્પ્લીટ જો મોટા મોટા થઈ ગયા છે, કમ્પ્લીટ લીસા પાડવા મળ્યા છે. અને આપણે પહેલી ફેર પાવડર નાખ્યો તો ખબર છે, એ વીડિયો આગળ બનાવ્યો હતો. અને હાલે જો લગભગ ફુવારા ચાલુ કરી દીધા છે અને ખાતર નાખવાનું છે, પાવડર નાખવાનો છે અને હુમિક પણ નાખવાનું છે. અને પહેલી ફેર આપણે પાવડર નાખ્યો તો એ પણ જો એનાથી ઝાડ કેટલા વિકાસમાં આવ્યા છે ને કેટલા મજબૂત થઈ ગયા છે. જો પેલા અને બટાકા આપણે વાવેતર લગભગ દસ તારીખ આસપાસનું છે, અગિયારમાંની દસનું, જેને મોટા મોટા થઈ ગયા, ડોકા પણ મજબૂત થઈ ગયા છે. તો આગળ વિડીયોમાં બનાવી રહેજો. આપણે હુમિક નાખવાનું છે, ખાતર સલ્ફેટ નાખવાનું છે, વીડિયો આગળ બતાવશું ને ડોકા પણ મજબૂત કેવા થયા છે પણ વીડિયો બતાવો, તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. તો જો આપણે આ આ છે હુમિક, આ હુમિક નાખવાનું છે રેન્ચુરીમાં. જો આનાથી ઝાડ કેટલું મજબૂત થઈ જાય. જો આના પાંચસો ગ્રામનું છે ડબલું અને આ પેકિંગ એ પાંચસો ગ્રામનું છે. આ છે પાવડર. જો આ મગફળીમાં નખાય, ઘઉંમાં નખાય, બટાકામાં નખાય, ઘણા બધા પ્રકારના વાવેતરમાં નખાય છે. આ એ પાંચસો ગ્રામનું પેકેટ જ છે જો. અને આ છે જો સલ્ફેટ, આપણે દસ કિલો સલ્ફેટ નાખે છે અને બે પેકેટ હારે, એક ડબલું હુમિકનું અને એક પાવડરનું. આ છે જો રેન્ચુરી, રેન્ચુરીમાં નાખવાનું છે આપણે, નાખીને ફુવારામાં જવા દેવાનું છે. તો એને ખોલી નાખો હવે ઉપરથી થોડું કાપીને. તો જો ઉપરથી આપણે કાપી નાખ્યું ને અંદર નાખી દો. તો આમાં નાખી દો કમ્પ્લીટ. હવે કેમ કે પેલું હુમિક નાખવું પડે એટલે ગળી જાય ને ખડ ગળે ના, તો એને હલાવી નાખે. આપણે કમ્પ્લીટ નાખી દીધું એટલે હવે એને પહેલાં નાખવું પડે, નાખેલું હટ નહીં ગળતું એટલે. અને હવે નાખી દઈએ આપણે આ પાવડર પેકેટવાળું. તો આપણે વચ્ચે રાખવું પડે પગવા છે, કેમ કે એક હાથે વીડિયો બનાવવા એટલા માટે.
ચાલો હવે નાખી દે, ઠેલી કાપી નાખી પેકિંગ આપણે. દેખાય ને પાવડર થોડો ઝાડ માટે મજબૂત હોય, જબર થયા પાવડરથી પણ. જો ઉમે કે પણ સારું આ મસ્ત, એનાથી મૂળમાં વિકાસ થાય. તો હવે આપણે ખાતર નાખી દઈએ સલ્ફેટ. તો જો સલ્ફેટ નાખી દીધું આપણે કમ્પ્લીટ. હવે તો જો આપણે કમ્પ્લીટ ત્રણે નાખી દીધું છે અને કમ્પ્લીટ નાખી દીધું છે. હવે હલાવી કમ્પ્લીટ મિક્સ કરી બધું બહુ આગળ જાય એટલે રેન્ચુર ચાલુ કરી દે. હા, તો જો આ કમ્પ્લીટ થઈ ગયું છે. નળી અંદર નાખી દે રેન્ચુરીને આપણે. અને તો જો રેન્ચુરીવાળો કાગ આપણે હવે ચાલુ કરી દીધો છે. અને દાબા આલવો પડશે ને કે દાબા આલો તો જ ખેંચે ને કે ના ખેંચે. જો આપણે દાબા આલી દીધો છે કમ્પ્લીટ, એ પણ વધી ગયું જો. અને ખેંચવાનું ચાલુ થઈ ગયું છે. તો જો અડધું ખેંચી નાખ્યું છે અને આ કમ્પ્લીટ થઈ રહે એટલે પછી આપણે આ પા ખેતરમાં ખેતરમાં ફુવારો જોવા જવું પડશે. અડધું ખેંચાઈ રહ્યું છે ને અડધું બાકી છે. જો તો જો કમ્પ્લીટ આપણે ખાતર ખેંચાઈ રહ્યું છે. ડાબ ખોલી નાખ્યો. જો ડાબ ખોલ્યો એટલે પાછું પાણી આવે, ડાબ આલે એટલે અંદર ખેંચે. તો જો આપણે ફુવારા ચાલુ જ છે ને ખાતર હાજીને આવ્યા છે આપણે. હાલ જ હવે પાણી હાંકવાનું છે ઉપર અડધો કલાક. ચાલુ હાચી તો આપણે એક કલાકની દસ મિનિટ જેવું, એટલે દસ એક કલાકને વીસ મિનિટ એટલે, અને ઉપર દસ પંદર મિનિટ ખાતર જવા દીધું છે એટલે દોઢ કલાક છે ને ઉપર અડધો કલાક હાંકવાનું એટલે બે કલાક કમ્પ્લીટ થઈ જાય. તો અડધો કલાક હેડી એટલે પોણી આપણે બદલવાનું છે. અને આમ તો આપણે જો દવા બીજી હાંકવાની હોય તો પંદરથી વીસ મિનિટ જ ઉપર હાંકે છે, વીસ મિનિટના ખાતર છે એટલે અડધો કલાક હાંકે છે. તો અડધો કલાક પોણી હેડી રહે એટલે આપણે ફુવારા બદલી દે. અને આગળ જો બટાકા જેટલો મોટો મોટો થઈ ગયો છે, આગળ જો ક્ષેત્રમાં જઈને બતાવો બટાકા, તો આગળ વીડિયો બનાવી રહેજો.
તો મિત્રો જો આ છે આપણે બટાકા. જો પહેલે ફેર આપણે વિડીયો બનાવ્યો તો ત્રણ બટાકા હા ચો જૈન જણા હતા. અને હાલમાં જો આપણે લગભગ વિડીયો બનાવ્યાના અઠવાડિયા જેવું થયું છે. અને અઠવાડિયા પછીના જો બટાકા કેટલા મોટા થઈ જશે. અને આપણે પહેલાં વિડીયો બનાવ્યો ત્યાં તો બટાકા હજુ ઉગવાનું જ ચાલુ હતું. તો અમુક અમુક બટાકા નીકળ્યા તો. અને તમે અઠવાડિયામાં જુઓ તો બટાકા કેટલો વિકાસ કર્યો છે આપણે પેલો પાવડર નાખવાથી. અને એના ઝાડ જુઓ તમે કેટલા મજબૂત દેખાય છે. જો એકદમ ઓલે ઓલ ધારો ધાર બધા બટાકા દેખાય છે. અને ડોકા એના કેટલા મજબૂત છે, કેટલા વિકાસમાં ઝાડ પણ એના છે. જો બટાકાનો જો આખા ખેતરમાં છે લીલસા પડે છે, દેખાય છે ને જો. અને આજે પણ આપણે જો આ ફુવારા ચાલુ છે, એમાં હમણાં ખાતર નાખીને જ આવ્યા છે.